સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ શહેરના મોટા માંઢા વિસ્તારમાં ગત રાત્રે પૈસાની લેતી દેતી બાબતે બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી, જેમાં એક વ્યક્તિનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. પ્રાંતિજ પોલીસે ત્રીસ વ્યક્તિઓ સામે હત્યાનો ગુનો નોંધી ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દીધો છે. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ શહેરમાં આવેલ મોટા માંઢ વિસ્તારમાં ગતરાત્રિએ પૈસાની લેતી દેતીમાં બે જૂથ વચ્ચે જૂથ અથડામણ થયું હતું. જૂથ અથડામણને લઈ સમગ્ર વિસ્તારમાં અને પ્રાંતિજ શહેરમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. જોકે સાબરકાંઠા પોલીસ દ્વારા શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. એલસીબી, એસઓજી સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે છે. હા, જોકે હાલ તો પ્રાંતિજ પોલીસ દ્વારા ચૌદ વ્યક્તિઓની સામે નામજોગ અને ત્રીસના ટોળા સામે હત્યાનો ગુનો દાખલ કરાયો છે. જોકે ફરીવાર સ્થિતિ આવી ન થાય તે માટે પોલીસ કાફલો તૈનાત કરી દેવામાં આવ્યો છે. સમગ્ર ઘટના બાદ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ દ્વારા પ્રાંતિજ શહેર બંધ કરાવવા માટે રેલી સ્વરૂપે નીકળ્યા હતા. જોકે હાલ પ્રાંતિજ બજાર વિસ્તાર સજ્જડ બંધ જોવા મળ્યો હતો.
અમારા મોટા માર્ટના અંદર એકદમથી બધા બસો અઢીસો માણસનું ઝોલું ગોચીનું આવ્યું અને અમારા ભાઈના ઘરમાંથી કાઢીને અને માર્યો અને પેલા ભાઈને ખેંચીને અને પથ્થરમારો કરીને અને ભાઈને મારી નાખ્યા અને લાઇટો બી તોડી નાખી. અમારા મહેલાના તો કોઈ માણસો હતા જ નહીં, કેમ કે અમારા વરસગોળ કારખાનાની થાય છે એટલે બધા ઉઘરાણું કરવા છોકરાઓને બધા જતા. અહીં મહેલામાં મારું માણસ કોઈ હતું નહીં અને એ લોકો ડાયરેક્ટ આવીને જ હથિયારોને બધું લઈને જ આવેલા હતા અને એ લોકોએ આવી રીતનો હુમલો કર્યો અને અમારા માણસને મારી નાખ્યો અને લાઇટો બાઇટો તોડી નાખી અને પથ્થર મારો બી બહુ કર્યો, અમારો કોટ બી તોડી નાખ્યો છે મોટા માળનો.
આ બધા પોલીસને કોઈ જાણ કરવામાં આવી?
હા, જાણ કરવામાં આવ્યું પણ એ વખતે એ બધું પતી ગયું, પછી એ લોકો આવ્યા.
Kalpesh Patel, S twenty four news, Sabarkantha.